નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, A M C Technical Supervisor ninety three પોસ્ટનો ગઈકાલે સાંજે જ સિલેબસ જાહેર થયો છે અને હવે તમારે આની તૈયારીને એક અલગ જ વેગ આપવાનો છે. ઘણા બધા વિદ્યાર્થી મિત્રોના મને મેસેજીસ અને કોલ આવી રહ્યા હતા કે સર, એએમસી ટેકનિકલ સુપરવાઇઝર માટે કંઈક લઈને આવો. તો બસ તમારી જે આશા છે એને પૂરી કરવા માટે હું એએમસી ટેકનિકલ સુપરવાઇઝરની તૈયારી કરતા વિદ્યાર્થી મિત્રો માટે જબરજસ્ત ફ્રી ગિફ્ટ્સ લઈને આવી રહ્યો છું. એક કરતા વધારે ગિફ્ટ છે અને અક્રમ સર સાથે સિનિયર સર્વેયરના સિલેબસની સંપૂર્ણ માહિતી, સંપૂર્ણ માર્ગદર્શન પણ લઈને આવી રહ્યો છું. તો આ બંને વસ્તુ આજે સાંજે છ વાગે WebSankul Civil Engineeringની યુટ્યુબ ચેનલ પર અમે લઈને આવી રહ્યા છીએ. તો એવા વિદ્યાર્થી મિત્રો કે જેને આ એએમસી ટીએસની નાઇન્ટી થ્રી પોસ્ટમાં પોતાની એક સીટ પાક્કી કરવી છે અને સરકારી અધિકારી બનવાનું સપનું પૂરું કરવું છે, એ આજે સાંજે છ વાગે ભૂલ્યા વગર WebSankul Civil Engineeringના યુટ્યુબ ચેનલ પર આવી જજો. જય હિન્દ, જય ભારત.